નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat news. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ કિડનેપિંગની, તો બાવળાથી દ્વારકા પગપાળા સંઘ સાથે નીકળેલા પંચાવન વર્ષીય રતિલાલ ભરવાડનું રાજકોટ અમદાવાદ હાઈવે પર બામણબોર નજીકથી અપહરણ કરવામાં આવ્યું. રતિલાલ ભરવાડના ભાણેજે યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હોવાથી આ યુવતીના પરિવારજનો દ્વારા યુવકના મામા એટલે કે રતિલાલનું અપહરણ કરવામાં આવ્યું. ફક્ત એટલું જ નહીં, અપહરણકર્તા દ્વારા પરિવારજનોને ફોન કરી દીકરી પરત મોકલવાની માંગ કરવામાં આવી અને જો તેમની માંગ નહીં સંતોષાય તો તે રતિલાલની લાશ મોકલશે એવી ફોનમાં ધમકી આપી. યુવતીએ હાઈકોર્ટમાં અપીલ કરી હેબિયસ કોર્પસની અરજી કરી હતી અને આ મામલે ભોગ બનનાર દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી. ચાલીસ કલાક વીતવા છતાં અપહરણનો ભોગ બનેલા રતિભાઈનો કોઈ જ પત્તો લાગ્યો નથી. અપહરણ કરનાર દ્વારા ફોન કરીને ધમકીઓ આપવામાં આવી રહી છે અને આમ અપહરણની ઘટના હવે પેચીદી સાબિત થઈ છે.
હેલો,
હલો.
કોણ?
હલો,
હા.
રતિલાલના વાઈફ બોલો.
ના, એમનો છોકરો બોલું, એમનો છોકરો બોલું.
હલો,
હેલો.
હું એમ કહું છું, માયા માયાનો ભાઈ બોલું છું.
હા.
રતિલાલ રતિલાલને છે ને જીવતો જોતો હોય ને તો માયાને મોકલી દ્યો ને રતિલાલ તમારો આવી જાય, નકર રતિલાલની લાશ મોકલવામાં આવશે, પછી કહેતા નહીં.
હાલો.
હા, માયાનો ભાઈ બોલું,
હા બોલો, શું નામ તમારું?
રાજેશભાઈ.
હા,
રાજેશ.
રાજેશભાઈ, હા બોલો.
હવે મારી બેનને તમે હોપી દ્યો અને રતિલાલને લઈ જાઓ, બરોબર?
પણ અમે તો તમને હોપી જ દીધી હતી ને, નહીં હોપી દીધી અમે
નકર એવી વાત નથી, બધે અમે બધે અમે નામ કઢાવ્યું ને તો રતિલાલનું જ નામ આવતું હતું.
તો?
એ કે એનો મામો
અરે ખોટું પડે રતિલાલ શું લેવાય, એ તો એમની બેન છે એટલે એમને તો ગયા વગર ચાલે નહીં. આ તો બધા લોકો તમને ભરવા ચાલશો નહીં અને અંદરો અંદર ખોટું આવું બધું ના કરશો.
જો એમાં છે ને, મારી વાત સાંભળો, એમાં જે
તમે વડવ વાળા પણ જાઓ, એ વડવમાં તમારી બેન રહી અને વડવ રહ્યું, તમે જાઓ, અમે તો તમને હોપી દીધી, સાંભળી લો.
મારી વાત સાંભળો, એમાં ઓલા રમણભાઈ રમણભાઈ પછી રતિલાલ છે ને જો ઓઢવવાળા, એ તમારું જ નામ આપે છે.
હા,
બધાએ નામ રેકોર્ડિંગ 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 હોતા ને સંભળાયું અમને.
એ તો બધા ખોટા છે એટલે ના માલે છે. હા તો રેકોર્ડિંગ રતિલાલ એમને સંભળાવ્યું એટલે અમને સંભળાવવા નાખો મારામાં.
હા તો વાંધો નહીં, તમે ઓઢવવાળાને કહી દો કે ભાઈ આવી રીતનું ફોન આવે છે, શું કરવાનું છે?
ઓઢવ વાળાને અમારે કશું નહીં, અમે તો તમને હોપી દેવડાવી એટલા હાટર. આ બબાલમાં તો અમે અહીં કાઢીએ મેલ્યો છે અને અમારે કોઈ આમાં લેવા દેવા કોઈ આવતું નહીં. તમે ખોટા પગલા અવરા ભર્યા. તમે તમે જાઓ ઓડવ વાળા પહાડ ને તમારી બોને ઓડવમાં રહી અને તમારું ગામે ઓડવ રહ્યું.
પણ અમને જે લાગ્યું એ અમે તમને કહી દીધું, બરાબર?
એ હવે તમે બે દિવસનો ટાઈમ આપો છો ને, રતિલાલની રતિ રતિલાલની રતિ રતિલાલે અમને કહી દીધું છે બધું સાચે સાચું, બરાબર.
આ નિર્દોષને તમે શું લેવા ખોટા લોકોના પથરા આવે, નિર્દોષને શું કામ પકડો છો? હા તો રતિલાલે કહી દીધો છે, રતિલાલ ના પાન તમે તમે અહીં કન રેકોર્ડી અમને મેકલો, અમે રતિલાલ પાસે જઈએ, વાડો વાળા રતિલાલ કને જઈએ.
તમે ઓઢવવાળા પંકને જાઓ અને એને કહો કે ભાઈ આમ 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 છે, છોડી હોપી દો, નકર મારા વહુને મારી નાખશે.
હા પણ અમે રતિલાલ કને જઈએ, તમે રેકોર્ડી રતિલાલે તમને કીધું ને તો રતિલાલ નું અમને નાખો, અમે રતિલાલ ના પાસે જઈએ છીએ.
સારું, તમે વાત કરો, હાલો.
હાલો.
એક તરફ હવે લોકસભાની ચૂંટણીની વિધિવત જાહેરાત થવાને ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને ભાજપ દ્વારા પ્રચાર કાર્ય પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવ્યું છે, ત્યારે વિપક્ષ એવા કોંગ્રેસમાં ઉમેદવારોના નામને લઈને આંતરિક કલહ ચરમસીમા પર પહોંચ્યો છે. રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિક્રમ સોરાણીનું નામ ચર્ચામાં આવતા જ સ્થાનિક કક્ષાએ કોંગ્રેસમાં જબરજસ્ત વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. રાજકોટ કોંગ્રેસના આગેવાનોએ દિલ્હી કોંગી હાઈકમાન્ડને એક પત્ર લખી અને વિક્રમ સોરાણીની ઉમેદવારીને લઈ ભારોભાર નારાજગી વ્યક્ત કરી છે. એટલું જ નહીં, જો વિક્રમ સોરાણીને ટિકિટ આપવામાં આવે તો સ્થાનિક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો નિષ્ક્રિય થઈ જશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. રાજકોટ કોંગ્રેસના સોશિયલ મીડિયા ગ્રુપમાં વિક્રમ સોરાણીનો વિરોધ થયો હોય તેવા અનેક પોસ્ટ પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત હજુ થઈ નથી તે પહેલા ભાજપે ગાંધીનગર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. અમિત શાહે આજે મેમનગર સ્થિત ભીડભંજન હનુમાન દાદાના દર્શન કર્યા અને પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. તેમણે જનસભાને સંબોધન કરતા કહ્યું કે વડાપ્રધાન મોદીએ મને ફરી એક વખત ગાંધીનગર બેઠકના ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે, તે બદલ તેમનો હું આભાર માનું છું. તેમણે કહ્યું કે મોદીના નેતૃત્વ હેઠળ દેશ વિશ્વમાં અલગ જ સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે.
આજ હનુમાનજીના મંદિરના દર્શન કરી ધારાસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી હતી અને ત્રીસ વર્ષ પછી ફરીવાર એ જ હનુમાનજીના શરણમાં આજ ફરીવાર ગાંધીનગર લોકસભાની ચૂંટણી લડવાની શરૂઆત.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક પ્રકારથી લગભગ પંદરસો રાજનીતિક પાર્ટીઓના જંગલમાં એકમાત્ર એવી પાર્ટી છે જેને રસ્તા પર પડદા લગાડવા વાળા કાર્યકર્તાને દેશના ગૃહમંત્રી સુધી પહોંચાડવાનું કામ. એક બૂથના અધ્યક્ષથી પાર્ટીના અધ્યક્ષ સુધી અને એક નાના સા અભિયાનની અંદર પત્રિકા વેચવાવાળા કાર્યકર્તાથી દેશના ગૃહમંત્રી સુધીની આ સફર કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી સિવાય. અને આ જ પાર્ટી છે જે દેશના ગરીબમાં ગરીબ ઘરોમાંથી એક ચા વેચવાવાળાના ઘરના એક નાનકડા છોકરાને દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા છે. ભાઈ, સાઈડ પર જતું. એ ભારતીય જનતા પાર્ટીનું આંતરિક લોકતંત્ર, એના પરિણામ રૂપે જ આ શક્ય થઈ શકે. અને અઢારમી લોકસભાની ચૂંટણીમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને અમારા વરિષ્ઠ નેતા, દેશના વડાપ્રધાન, આપણા નેતા નરેન્દ્રભાઈએ મને ગાંધીનગર લોકસભામાંથી ઉભા રહેવાની તક આપી છે. નરેન્દ્રભાઈના શાસનમાં દસ વર્ષની અંદર નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ સાહીઠ કરોડથી વધુ ગરીબોના જીવનમાં ઉજાસ પાથરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ દેશની માતાઓ બહેનોને તેત્રીસ ટકા રિઝર્વેશન આપી લોકસભા અને વિધાનસભામાં જવાનો રસ્તો પ્રશસ્ત કર્યો. નરેન્દ્રભાઈએ ડિજિટલ ક્રાંતિ અને મેક ઇન ઇન્ડિયાથી દેશના યુવાઓને વિશ્વના યુવાનોની સામે ઉભા રહેવાનો એક મંચ આપ્યો. નરેન્દ્રભાઈએ દેશની વિદેશ નીતિથી દેશની કૂટનીતિનો પરચમ ધ્વજ સમગ્ર વિશ્વમાં સૌથી ઊંચે સુધી લહેરાવાનું કામ નરેન્દ્રભાઈ. અને આજે એટલે જ નરેન્દ્રભાઈ ખાલી દેશના નહીં, દુનિયાના સૌથી લોકપ્રિય વ્યક્તિ તરીકે છેલ્લા ચાર વર્ષથી સર્વેક્ષણ.
પરંતુ નરેન્દ્રભાઈ આ બધું જ કરવાની સાથે સાથે દેશને સુરક્ષિત કરવાનું કામ અગર કોઈ એક વ્યક્તિ આઝાદી પછી કર્યું હોય તો કેવળ ને કેવળ નરેન્દ્ર મોદીએ. આતંકવાદ, નક્સલવાદ, ઘૂસપેઠ, કોઈ છિદ્ર નથી છોડ્યું. આ વિચાર કરતા હતા કે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરમી કલમ કઈ રીતે, ને જોત જોતામાં પાંચમી ઓગસ્ટ બે હજાર ઓગણીસે ત્રણસો સિત્તેરમી કલમ સમાપ્ત. પાકિસ્તાનથી ઘૂસેલા આતંકવાદીઓ રોજ બોમ્બ ધમાકા કરતા હતા અને દેશ આખો લાચાર થઈને જોઈ રહેતો હતો. નરેન્દ્રભાઈના આયા પછી બે ઘટનાઓ કરી, ઉરી ને પુલવામા, બંનેમાં સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો સફાયો. ડોકલામમાં જ્યારે ચીને ઘૂસપેટની પ્રયાસ કર્યો, આખી દુનિયા સ્તબ્ધ થઈને જોતી હતી હવે શું થશે.
અમદાવાદની આર્થિક ગુના નિવારણ શાખામાં ફરજ બજાવતા પોલીસ અધિકારીને મહિલા ડોક્ટરના પ્રેમનો કરુણ અંજામ આવતા આખરે પીઆઈ ખાચર સામે ફરિયાદ નોંધાઈ છે. ડોક્ટર વૈશાલી જોશીએ ક્રાઇમ બ્રાન્ચના કેમ્પસમાં પોતાને જ ઇન્જેક્શન મારી આત્મહત્યા કરી લીધી હતી. તપાસ દરમિયાન પોલીસને સુસાઇડ not મળી આવી હતી, જેમાં પીઆઈ બીકે ખાચરને પોતાની આત્મહત્યા માટે જવાબદાર ગણાવ્યા હતા, જેને લઈને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે પીઆઈ ખાચરની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસના રોજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ બ્રાન્ચની ઓફિસના બહાર જે એક મહિલાએ આપઘાત કરેલો હતો, તો એની વિગતોમાં શરૂઆતે મહિલા જે છે એના પાસેથી આપણને સુસાઇડ not અને અન્ય જે એની ડાયરી મળેલી આવી હતી, એની પ્રાથમિક તપાસમાં તેઓની સુસાઇડ નોટમાં તેઓએ પોતાને ક્રાઇમ બ્રાન્ચના ઈઓડબ્લ્યુ શાખામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ખાચર સાથેના પ્રેમ સંબંધ હતા અને પ્રેમ સંબંધમાં તેઓના જે વિક્ષેપ પડેલો હતો તેના કારણે પોતાએ ડિપ્રેશનમાં હતા અને પોતે આજે આત્મહત્યા કરવાનું પગલું ભરેલું તેના માટે તેઓએ બીકે ખાચરને જવાબદાર ઠેરવ્યા હતા. તો આ મુજબનો આખો બનાવ હતો. એમાં પોલીસ દ્વારા શરૂઆતમાં અકસ્માત મોત નોંધવામાં આવેલું હતું. ત્યારબાદ જે ડેડ બોડી છે એના પીએમને એના પરિવારજનોને સોંપવામાં આવેલી હતી.
ત્યારબાદ તપાસમાં જે સુસાઇડ not મળેલી હતી તેની એફએસએલ માટે એફએસએલ ખાતે ખરાઈ કરવા માટે એને મોકલી આપવામાં આવેલી છે અને જે બનાવ સંબંધિત જરૂરી જે ઇન્વેસ્ટિગેશન કરવાનું એ કરવામાં આવેલું હતું. અને આ બાબતે જે મૃતક છે એના પરિવારજનોનો પણ સંપર્ક કરવામાં આવેલો હતો. તો ગઈકાલે જ્યારે જે પરિવારજનો છે એમાં જે મૃતક વૈશાલીબેન જોશી છે તેમના સૌથી મોટા બેન જે છે કિંજલબેન પ્રિયાંકભાઈ પંડ્યા, તેઓ જે છે આ બાબતે પોતાની જે નાની બેન છે તેના આત્મહત્યા પાછળ જે એની અંતિમ સુસાઇડ નોટમાં જે પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો એ ઉલ્લેખના આધારે બીકે ખાચરને જવાબદાર તેઓ પણ માનતા હતા અને એના કારણે આ જે કિંજલબેન છે અને એમના પરિવારજનોએ બીકે ખાચર વિરુદ્ધ પોતાની જે નાની બેન છે વૈશાલીબેન તેઓને આત્મહત્યા કરવા માટેનું દુષ્પ્રેષણ પૂરું પાડ્યું હોય એ મુજબની ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવેલી હતી. તો જેના આધારે પોલીસ દ્વારા આ બાબતે આઈપીસી ત્રણસો છ હેઠળનો એક ગુનો નોંધવામાં આવેલો છે અને જેની તપાસ હાલમાં ગાયકવાડ પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ભાટી દ્વારા કરવામાં આવી રહી છે.
અમદાવાદમાં પ્રથમવાર શ્રી સોમયજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સોમયજ્ઞ અંગે પદ્મશ્રી પદ્મભૂષણ પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી ગોકુલોત્સવજી મહારાજ ઇન્દોર તેમજ સોમયજ્ઞ સમ્રાટ પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી વ્રજોત્સવજી મહોદયે જણાવ્યું હતું કે સોમયજ્ઞ શુદ્ધ વૈદિક વિષ્ણુ યાગ છે. આ યજ્ઞમાં સાધારણ યજ્ઞની જેમ સ્વાહા નહીં, પરંતુ વશિષ્ઠનું ઉચ્ચારણ કરવામાં આવે છે અને ઉચ્ચારણ કરી વૈશ્વાનર અગ્નિમાં આહુતિ અપાતી હોય છે. અમદાવાદ ખાતે વલ્લભાચાર્ય નગર વલ્લભ સદન રિવરફ્રન્ટ પાસે તારીખ અઢાર એપ્રિલના રોજ ભવ્ય અને દિવ્ય કળશ શોભાયાત્રા સાથે આ સોમયજ્ઞનો પ્રારંભ થશે અને તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પૂર્ણાહુતિ થશે. દરરોજ વિવિધ પ્રકારના મહોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
विराट महासोम यज्ञ महोत्सव अहमदाबाद में तारीख उन्नीस अप्रैल से चौबीस अप्रैल तक छह दिवसीय विराट भव्य आयोजन होने जा रहा है और स्थल है रिवर फ्रंट, श्री वल्लभाचार्य नगर। यह सोमयज्ञ एक महान यज्ञ है जो ऋषि मुनि प्राचीन समय में, प्राचीन काल में करते थे और मनुष्य जीवन को ही नहीं, प्राणी मात्र जीवन की कामना करते हुए, शांति और सुख की कामना करते हुए इस यज्ञ का संपादन करते थे। तो वही सोम यज्ञ अहमदाबाद में होने जा रहा है, जिसमें चारों वेदों की ऋचाओं के माध्यम से यज्ञ में आहुति दी जाएगी और यज्ञ की अग्नि जो है वो अरणि मंथन, अग्नि मंथन से प्रकट की जाएगी। ऋग्वेद के मंत्रों का उच्चारण होगा, सामवेद के मंत्रों का उच्चारण होगा और फिर यज्ञ की अग्नि जो है उसका प्राकट्य होगा, उसको प्रज्वलित करके उसमें सोम यज्ञ का महान हवन किया जाएगा। और साथ में विष्णु गोपाल महायज्ञ का भी आयोजन है, जिसमें समस्त भक्त लोग भी एक घंटे के लिए विष्णु गोपाल महायज्ञ करेंगे और जिसकी जो मनोकामना है उस मनोकामनाओं को पूर्ण करने के लिए पीले अक्षत हाथ में लेकर यज्ञ की परिक्रमा लगाएंगे और वो सोम कलश, मनोकामना कलश में वो पीताक्षत, पीले अक्षत, पीले चोखा पधराएंगे।
અમદાવાદમાં કેશવબાગ પાસે કાર ચાલકે મહિલાની એક્ટિવાને ટક્કર મારી અને એક્ટિવાને ટક્કર લાગતા જ મહિલા દસ ફૂટ સુધી ઉછળી અને પચાસ મીટર દૂર ઢસડાઈ હતી. ઘટનાને પગલે લોકો એકત્ર થયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગંભીર ઈજા સાથે યુવતીને હોસ્પિટલ ખસેડી હતી. જોકે સારવાર દરમિયાન યુવતીનું મોત થતાં પરિવાર આઘાતમાં સરી પડ્યો. ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરતી યુવતી શિવરંજની નજીક આસોપાલવ ચાર રસ્તા પાસે પસાર થઈ રહી હતી ત્યારે કાર ચાલકે આ મહિલાને અડફેટે લીધી હતી. શરીરે પહોંચેલી ગંભીર ઈજાને કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
છોટાઉદેપુર તાલુકાના હરપાલપુરા ગામમાં નવીન બનેલ શાળાના કામમાં તકલાદી કામ થતું હોવાનો ગામ લોકોએ વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં શાળાના બાંધકામમાં હલકી ગુણવત્તાનું મટીરિયલનું સાથે જ માલ પણ યોગ્ય રીતે બની રહ્યો નહોતો. ત્યારે ગ્રામજનોએ કોન્ટ્રાક્ટર પાસે જઈ હોબાળો મચાવ્યો હતો અને આ અંગે ફરિયાદ પણ કરી હતી. શું હતો સમગ્ર મામલો, આવો જાણીએ.
હરપાલપુરા ગામમાં શાળાના નિર્માણ દરમિયાન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવી રહ્યાનો વિડીયો વાયરલ થતા આ બાબતની ખરાઈ કરવા ગ્રામજનોએ પેટા કોન્ટ્રાક્ટરને મળીને હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે જે મટીરીયલ વાપરવામાં આવી રહ્યું છે તે પૂરતું ન હતું, જેનાથી પાયા મજબૂત નહીં બને અને આ જ પાયા મજબૂત નહીં હોય તો બિલ્ડિંગ પણ મજબૂત નહીં બને. તો કોન્ટ્રાક્ટર પણ આ કામ યોગ્ય રીતે ચાલી રહ્યું હોવાનું રટણ કરતો હતો. અને આ જ બાબતે લઈને મજૂરોને પૂછવામાં આવ્યું તો જણાવ્યું કે આઠ તગારા કપચી, આઠ તગારા રેતી અને ત્રણ તગારા સિમેન્ટ વાપરવામાં આવતો હોય તે યોગ્ય નથી. એટલું જ નહીં, લેબર કોન્ટ્રાક્ટરે પણ કબૂલ્યું કે માલ યોગ્ય રીતે બની રહ્યો નથી. જે કપચીનો ઉપયોગ થઈ રહ્યો છે તેમાં પુષ્કળ પ્રમાણમાં ડસ્ટ હતો.
હરપાલપુરા કેજીબીવી ખાતે ચાલતા બાંધકામ સંદર્ભે મળેલી રજૂઆત ધ્યાને લેતા જે તે ડીએસ જસાણી સુરતની જે એજન્સી કામ કરી રહી છે એની સાથે સંપર્ક કરી અને ઉચ્ચ કોટીનું મટીરિયલ અને કામગીરી થાય તેવા માટે અમે ટીઆરપી મારફતે તપાસ કામગીરી સોંપી દીધી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્ટેટ કક્ષાએ ડિસક્વોલિફાઈડ કરવા સુધીની કામગીરી કરવા માટે અમે સ્ટેટ પ્રોજેક્ટ ઇજનેરશ્રીને અમે લેખિત જાણ કરવાના છીએ. અમારા દરેક તાલુકાની અંદર ટીઆરપીની નિમણૂક થઈ ગયેલી છે. ટીઆરપી દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે અને ટીઆરપી દ્વારા અમને તપાસ અહેવાલ જે પ્રકારનો આવશે એ મુજબ એની કાર્યવાહી કરવા માટે બંધાયેલા છે. ટીઆરપીને જુદી જુદી વિઝિટ સાઇટ પર કરવાની હોય છે, એટલે એમના પૂછપરછ કરતાં એ પણ ત્યાં પહોંચેલા હતા, ગયેલા અને એમણે પણ કામગીરી જોયેલી છે. છતાં પણ આ કામગીરીમાં એવું આપણને ખામી જણાશે તો એ ટીઆરપી માટે અમે ટીઆરપીને પણ ત્યાં રૂબરૂ ચકાસણી માટે મોકલી અને કામગીરીની સમીક્ષા કરી એની સામે યોગ્ય કાર્યવાહી કરવા સુધીની કામગીરી કરવામાં આવશે. સ્થળ ચકાસણી ટીઆરપી દ્વારા થશે. યોગ્ય માલ કઈ પ્રકારનો વાપરે છે એની પણ ચકાસણી એ ત્યાં કરશે અને જો એ એમાં નબળાઈ જણાશે તો આપણે એ જે તે એજન્સી સામે યોગ્ય કાર્યવાહી કરવા સુધીની કામગીરી કરવામાં આવશે. આ બાબતે અમારા જિલ્લા સ્તરે પણ અમારા ટીઆરપી નિયમિત સમયાંતરે જે તે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એમનું મૂલ્યાંકન અને વિઝિટ કરતા હોય છે. એ ઉપરાંત સ્ટેટ લેવલે પણ મોનિટરિંગ કરવામાં આવે છે.
છતાં પણ જો કામગીરીમાં આવી નબળી કામગીરી જણાશે તો આપણે એમની સામે કાર્યવાહી કરવા માટે ઉપલી કચેરીને જાણ કરવામાં આવશે.
આવા ગુણવત્તા વગરના બાંધકામ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે જો કામમાં ક્ષતિ જણાશે તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને અધિકારીએ કામને લઈને યોગ્ય તપાસ કરવાની બાહેધરી આપી હતી અને હવે તપાસમાં શું બહાર આવે છે તે જોવું રહ્યું.
જૂનાગઢ શહેરમાં શહેર વિસ્તાર વિકાસ સત્તામંડળ દ્વારા સ્કીમ લાગુ કરવામાં આવતા ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. ખેડૂતો છ દિવસથી ધરણા કરી રહ્યા છે અને આજે જુડા કચેરીને ઘેરાવ કર્યો. અધિકારીઓ દ્વારા ખેડૂતોના પ્રશ્નનો યોગ્ય નિકાલની ખાતરી આપવામાં આવી. સોમવારે અથવા તો મંગળવારે મિટિંગ કરવાનું વચન આપવામાં આવ્યું. તો બીજી બાજુ કિસાન સંઘ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે જો ખેડૂતોની જમીન પ્રાપ્ત થઈ જાય એવા કાળા કાયદાઓ રદ નહીં થાય તો આવનારા દિવસોમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતો મતદાનનો બહિષ્કાર કરશે અને પોતાના ગામમાં રાજકીય નેતાઓને પ્રવેશબંધી ફરમાવી દેશે. તો આ સાથે જ આગળ વાત કરીએ તો વડોદરાના છેલ્લી બે ટર્મના સાંસદ અને ભાજપના શીર્ષ નેતૃત્વએ સતત ત્રીજી ટર્મ માટે ફરી રંજનબેન ભટ્ટને ઉમેદવાર તરીકે જાહેર કર્યા. જિલ્લા ભાજપમાં જશ્નનો માહોલ સર્જાયો. સાંસદ રંજનબેન ભટ્ટે પોતાના મત વિસ્તાર સાવલીની મુલાકાત લીધી અને સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના દર્શન કર્યા. દર્શનાર્થે પહોંચ્યા તેમજ તેમણે સમાધિ મંદિરે બ્રહ્મલીન પરમ પૂજ્ય સ્વામીજી અને ગેબીનાથ દાદાને શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા અને સાથે જ મહાદેવની પૂજા અર્ચના કરી. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો, હોદ્દેદારો સહિત જિલ્લા તાલુકા પંચાયતના પદાધિકારીઓ અને સરપંચોએ પણ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વડોદરા લોકસભાની સેવા કરવાની ત્રીજી વખત જ્યારે જવાબદારી આપી છે, હું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહજી, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, સાથે સાથે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. રાષ્ટ્રીય નેતૃત્વગણ, પ્રદેશનું નેતૃત્વગણ, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મારા વડોદરા લોકસભાના શહેર હોય, જિલ્લો હોય, તમામ ધારાસભ્યશ્રી, સૌ સંગઠનની ટીમ, સૌ કાર્યકર્તાઓ, દરેક ચૂંટાયેલા પ્રતિનિધિ અને વડોદરા લોકસભાના તમામ મતદારો જે મને આશીર્વાદ આપ્યા છે અને જે દસ વર્ષ મારી સાથે જોડાઈને પ્રેમભાવ સાથે મને જે સહયોગ આપ્યો છે અને એટલે ફરીથી મને આ સેવા કરવાની તક મળી છે, હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે સાવલી ખાતે સ્વામી બાપાની મંદિરે આવીને સ્વામીજીના આશીર્વાદ લીધા, જગદીશગીરી બાપુજીના આશીર્વાદ. બે હજાર ચૌદમાં જગદીશગીરી બાપુજી રાત્રે અગિયાર વાગે આશીર્વાદ આપ્યા હતા. આ સાવલી મંદિરે સ્વામીજીના હંમેશા આશીર્વાદ મને દસ વર્ષ મળતા રહ્યા છે અને કેતનભાઈ હંમેશા ખૂબ સહયોગ સાથે આ વિધાનસભાને લોકોને પ્રેમ આપીને અમે બંને ભાઈ બહેનોએ સાથે રહીને સાવલી વિધાનસભાના કાર્યકર્તા હોય કે સાવલી વિધાનસભાના સૌ મતદાતા હોય તેમની વચ્ચે સેવાનું કામ કર્યું છે. ફરીથી ભારતીય જનતા પાર્ટીએ જ્યારે તક આપી છે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટી, પ્રધાનમંત્રી શ્રી અને તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.